આપણા અમીરગઢમાં આ અંબાજીની અંદર આ ગુજરાતની અંદર જો જંગલ જમીનના કાયદા હેઠળ જેટલા પણ ગાવા હજી પેન્ડિંગ પડ્યા છે એ તમામે તમામ દાવા એ તમામે તમામ અરજીનો તમે નિકાલ કર્યો હોત તો પોલીસ અને આદિવાસીની વચ્ચે આ ધીંગાણું કોઈ દિવસ થયું જ ના હોત અને એટલા માટે અહીંના પોલીસ પ્રશાસન જંગલ વિભાગ અને ભાજપની સરકારે જે ધરો લેવાનો છે જે આ ઘટનામાંથી સબક લેવાનો છે જે શીખવાનું છે એ છે કે દાંતામાં અમીરગઢમાં અંબાજીમાં જેટલા પણ જંગલ જમીનના દાવા પેન્ડિંગ હોય એ બધાનો છ મહિનામાં તમે નિકાલ કરી દો અને તમે નિકાલ નહીં કરો તો અંબાજી થી ઉમરગામ સુધીનો પટ્ટો અમે ગરમ કરીશું અને અને ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું

હું જે વિધાનસભા મકાન માં બેસું છું કડીયા મજૂરોના લોહીવાથી ઉભા જે પોલીસ નો તમને પડે છે એના પોલીસ સ્ટેશન એ ડીવાય એસપી ઓફિસ એસપી કચેરી પોલીસ વડાની કચેરી મામલાદાર ઓફિસો કલેક્ટર કચેરીઓ સચિવાલય વિધાનસભાનું મકાન ગુજરાતના ખૂણે ખૂણે બનેલા રોડ રસ્તા મોલ મલ્ટીપ્લેક્સ શોપિંગ સેન્ટર ટાવર મારું પોતાનું ઘર અને જંગલ ખાતાના વડાનું ઘર એ પણ તમારા પાપ દાદાઓના લોહી અને પરસેવાના કારણે આજે જે ઘટના બની એ ઘટનાને એક સેકન્ડ માટે આપણે સાઈડમાં મૂકી દઈએ અહીં આદિવાસી સમાજના ભાઈઓ છે પત્રકાર મિત્રો પણ છે પોલીસના કર્મચારીઓ પણ છે એમને કહીએ કે તમે કાશ્મીર થી કન્યાકુમારી સુધી અને કચ્છ થી લઈને પશ્ચિમ બંગાળ સુધી દસ હજાર લોકોને જઈને પૂછો કોઈ પણ રાજ્યમાં કોઈ પણ પ્રદેશમાં કોઈ પણ ધરતીમાં જઈને ઉભા પૂછો કે એક બાજુ આદિવાસી છે અને એક બાજુ જંગલ ખાતું છે કોને કોને માર્યો હશે તો જવાબ આવશે દસ હજાર લોકોનો કે આદિવાસી માર્યો હશે હવે હિન્દુસ્તાનના ભારતના આ દેશના કોઈ પણ ખૂણે જઈને પૂછો દસ હજાર લોકોને એક લાખ માણસને એક બાજુ પોલીસ છે અને એક બાજુ આદિવાસી છે વર્ષોથી માર કોણ ખાય છે જંગલ ખાતાવાળા માર વર્ષોથી નથી ખાતા પોલીસવાળા માર નથી ખાતા ધારાસભ્યો સંસદ સભ્યો મંત્રી કલેક્ટર એસપી માર નથી ખાતા ઝૂંપડું તૂટે તો આદિવાસી આદિવાસી પાંચસો રૂપિયા માટે ત્યારે પણ આ બધા સાહેબો કોઈ જોવા માટે નથી જતા અને એટલા માટે તમારી વચ્ચે આવે છે અને તમને કહું છું કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને અમને પણ કહું છું અમે પણ કાયદો હાથમાં નહીં લેતા અને પણ વિચારજો તો પોલીસનો કોઈ કોન્સ્ટેબલ એ પણ કોઈ દલિત નો કોઈ ઠાકોર નો કોઈ દેવી પૂજક નો આદિવાસી નો દીકરો હશે એ તમારે પણ વિચારવાનું છે મારે પણ વિચારવાનું છે અને પોલીસ તો મિત્રો પણ કહું છું કે તમને જંગલવાળા વાળા કે એટલે આત્મ ધોખો લઈને પહોંચી ના જાઓ જંગલ ખાતાના ના જંગલ નથી અહિયાં જંગલ ખાતાવાળાને એવી ટેવ પડેલી મારા મત વિસ્તારમાં ભાઈ રાજુભાઈ

બીજા વિસ્તારમાં ચેકલેમ મરા એને જંગલ ખાતાની અંદર બતાઈને બે બે વખત પૈસા ઉપાડ્યા છે વાત સાચી ખોટી મનની ગાડી અંદર બી કરોડોના કૌભાંડ કર્યા છે કે નહીં કર્યા છાસ્વારે તમે તમારી જંગલ જમીન ખેડવા ગયા હોય છતાં તમારી સામે ચરબી કરે છે કે નથી કરતા દાદાની રીતિ વાત કરે છે કે નથી કરતા તો જેના પણ મનમાં ફાંકો હોય એને કહી દઈએ આ તારા ડોન અપ જોન ઉડારો છે ને ફેંકી દેજો

અને એક વાત કહું બધા મિત્રોને ગંભીરતાપૂર્વક જ્યાં સુધી કાંતીબે એથી હટે નહીં અમારે કોઈએ હટવાનું નથી પાકો મરો જય આદિવાસી જય જય અદિવાસી જ્યાં સુધી આ લડતમાં ન્યાય મણે નહીં ત્યાં સુધી હટવાનું નથી અને આ લડતમાં ન્યાય એટલે ખાલી સકરીબેન માટે નહીં એક એક જંગલ જમીનના દાવાનો નિકાલ થવો જોઈએ એ કે બીજું બનાસકાંઠાના કલેક્ટર બનાસકાંઠાના જિલ્લા પોલીસ વાડાના જંગલ ખાતાના વડા પણ કહીશું અમારા આદિવાસી સમાજના કોઈ માણસનો વાક હશે કાનની બૂટ પકડીશું પણ તમારા સ્ટાફના માણસોનું પણ કહી દેજો બદકમીજીથી વાત કરવાનું અમે ચલાવી લેવાના નથી ગરીબ છીએ દલિત છીએ ઓબીસી છીએ મુસ્લિમ છીએ

આ ઘડિયાળ પહેરી છે ને હાથમાં આ પત્રકારો જે મોબાઈલમાં રેકોર્ડિંગ કરે છે એમના હાથમાં જે ઠૂંઠો છે આ બધું જે ફેક્ટરીઓમાં બને ને એમાંથી ટેક્સ કપાય અને બનાવે છે કોણ બનાવે છે કોણ આપણે મજૂરો બનાસકાંઠાની કલેક્ટર કચેરીનું મુખ્યમંત્રીનું કાર્યાલય એ મારા દાહોદના ગોધરાના પંચમાલનો બાંસવાડાનું ડુંગરપુરનું કોઈ આદિવાસી ચડીઓ ના હોય તે બિલ્ડિંગ બને હે પ્રજાપતિ સમાજના ઈંટોના ભઠ્ઠામાં પિસ્તાલીસ દિગ્રીની આગમાં તમે હોમાતા ના હો તો ઈંટોનો રંગ લાલ થાય સૌરાષ્ટ્રની અંદર ખેતી થાય જો તમે તમારો પરસેવો આપવા ના જાવ તો શેરડી કપાય દક્ષિણ ગુજરાતની અંદર ચણોતર પ્લાસ્ટરનું કામ થાય આ અમદાવાદના સુરત અને રાજકોટના વડોદરાની ફેક્ટરીઓ ધમધમે એ દલિત આદિવાસી ઓબીસીનો પરસેવો છે તો આ દેશને દુનિયા ચાલે છે આ દેશ કોનો છે આપણો છાતી ખોલી ન અને સાંભળો ગબડાવાની કોશિશ કરે તો આખું ગામ નહીં આખું દાતા અંબાજી અમીરગઢ એક સાથે બહાર આવવું જોઈએ એકલા લડશો તો મરશો એકલા લડવાનું નથી મને કહી કેય અને ટોળામાં મારા આવો તમને કહીએ જે પોલીસ ના કર્મચારીઓની ઈજા થઈ એમની પણ મુલાકાત કરી કોંગ્રેસ પરિવાર વતી અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ વતી આ જે ઘટના બની એમાં જે પણ પોલીસના મિત્રો ઘવાયા એ પણ કદાચ સામાન્ય પરિવારમાંથી આવતા હશે એમના માટે અમારી સંવેદના છે એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે પોલીસ અને સરકાર આવા શબ્દો જ્યારે નહોતા બન્યા ત્યારે પણ જંગલ અને આદિવાસી હતા કોઈ સરકાર નહોતી જ્યારે કોઈ પોલીસ નહોતી ત્યારે કોઈ જંગલ ખાતું નહોતું બન્યું ત્યારે પણ આ ધરતી ઉપર કોઈક આદિવાસી અને જંગલ હતા આજે આ ઘટનાના મૂળમાં જવાબદાર કોઈ હોય તો ગુજરાતની ભાજપ સરકાર છે યુપીએની સરકારે કોંગ્રેસની સરકારે આવા જંગલ જમીનના પ્રશ્નો આવા જંગલ જમીનના વિવાદો ટકે જ નહીં કોઈ વિવાદો રહે જ નહીં એના માટે સોનિયા ગાંધીની સરકારે જંગલ જમીનનો કાયદો આપ્યો

એ તમામે તમામ દાવા એ તમામે તમામ અરજીનો તમે નિકાલ કર્યો હોત તો પોલીસ અને આદિવાસીની વચ્ચે આ ધિંગાણું કોઈ દિવસ થયું જ ન હોત અને એટલા માટે અહીંના પોલીસ પ્રશાસન જંગલ વિભાગ અને ભાજપની સરકારે જે ધરો લેવાનો છે જ્યાં ઘટનામાંથી સબક લેવાનો છે જે શીખવાનું છે એ છે કે દાંતામાં અમીરગઢમાં અંબાજીમાં જેટલા પણ જંગલ જમીનના દાવા પેન્ડિંગ હોય એ બધાનો છ મહિનામાં તમે નિકાલ કરી દો અને તમે નિકાલ નહીં કરો તો અંબાજી થી ઉમરગામ સુધી નો પટ્ટો અમે ગરમ કરીશું અને અમે ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું અને આ ખાલી કહેવા માટે નથી કહેતા હમણાં બેઠા બેઠા જ રાજુ રાજુભાઈ અને કાંતિભાઈ ને કીધું ચાલુ કરો અંબાજી થી ઉમરગામ ની યાત્રા અને બધા કોંગ્રેસના સિપાહીઓ ડંકાની ચોટ ઉપર તમારી સાથે જોડાઈ છે અને એટલા માટે કહીએ છીએ કેમ તમારા સમર્થનમાં ગેનીબેન ગુલાબસી ભાઈને હું આવ્યા છીએ તમે જાણો છો ગેનીબેન એ જે પાર્લામેન્ટના મકાનમાં બેસે છે હું જે વિધાનસભાના મકાનમાં બેસું છું માનની મિહિરભાઈ પટેલ કલેક્ટર બનાસકાંઠા જે કલેક્ટર કચેરીના મકાનમાં બેસે છે અને દાતા પ્રાંત અધિકારીની તમારી કચેરી આ તમામે તમામ મકાન એ ગુજરાત અને ભારતના આદિવાસી કડિયા મજૂરોના લોહીને પરસેવાથી ઉભા થાય જે પોલીસનો તો તમને પડે છે એના પોલીસ સ્ટેશન એ ડીવાયએસપી ની ઓફિસ એસપી ની કચેરી પોલીસ વરાની કચેરી મામલાદાર ઓફિસો

અહીં આદિવાસી સમાજના ભાઈઓ છે પત્રકાર મિત્રો પણ છે પોલીસના કર્મચારીઓ પણ છે એમને કહીએ કે તમે કશ્મીર થી કન્યાકુમારી સુધી અને કચ્છ થી લઈને પશ્ચિમ બંગાળ સુધી દસ 10000 લોકોને જઈને પૂછો કોઈ પણ રાજ્યમાં કોઈ પણ પ્રદેશમાં કોઈ પણ ધરતીમાં જીન ઉભારોને પૂછો કે એક બાજુ આદિવાસી છે અને એક બાજુ જંગલ ખાતું છે કોણે કોને માર્યો છે

બીજા વિસ્તારમાં છેક ને મના એણે જંગલ ખાતાની અંદર પતાવીને બે બે વખત પૈસા ઉપાડ્યા છે વાત સાચી ખોટી મનરેગાની અંદર બી કરોડોના કૌભાંડ કર્યા છે કે નહીં કર્યા છાસવારે તમે તમારી જંગલ જમીન ખેડવા ગયા હોય છતાં તમારી સામે ચૂરબી કરે છે કે નથી કરતા દાદાગીરીથી વાત કરે છે કે નથી કરતા તો જેના પણ મનમાં ફાંકો હોય એને કહી દઈએ આ તારા ડોળ અપ ડોન ઉડાડો છે ને ફેંકી દેજો

અને એક વાત કો બધા મિત્રોને ગંભીરતા પૂર્વક જ્યાં સુધી કાંતિભાઈ અહીંથી હટે નહીં તમારે કોઈએ હટવાનું નથી આકો બોલો જય આદિવાસી જ્યાં સુધી આ લડતમાં ન્યાય મળે નહીં ત્યાં સુધી હટવાનું નથી અને આ લડતમાં ન્યાય એટલે ખાલી સકરી બેન માટે નહીં

દલિત છીએ ઓબીસી છીએ મુસ્લિમ છીએ આદિવાસી છીએ તણી અને તું તારીથી વાત નહીં કરવાની તમે સાડી સત્તર વાર અમારા જનતાના નોકર છો નોકર આ એસપીએમ ક્રાંતિ નોકર અને ગાંધીનગરમાં જે સાહેબો થઈને ફરજ ને એ બધા આપણા નોકર છે તમે અને હું ટેક્સ ના આપીએ ને મારો પગાર ક્યાંથી થાય છે કાંતિ બેનો ગેની બેનનો પગાર ક્યાંથી થાય છે

આપણો એમ છાતી ખોલી નકો અને સાંભળો દબડાવવાની કોશિશ કરે તો આખું ગામ નહીં આખું દાતા અંબાજી અમીરગઢ એક સાથે બહાર આવવું જોઈએ એકલા લડશો તો મરશો એકલા લડવાનું નથી મને કઈ કહેવાય તમે ટોળામાં માર આવો અમને કઈ